રશિયાના કબજાવાળા યુક્રેની વિસ્તાર લુહાન્સ્કમાં એક બેકરી હાઉસ ઉપર ભીષણ મિસાઇલ હુમલામાં અઠ્યાવીસ લોકોના મોત નીપજ્યા છે. ભીષણ હુમલામાં આસપાસની કારો પણ હવામાં ઉડી ગઈ હતી. ઉપરાંત ઘટના સ્થળની નજીકની બિલ્ડિંગોને પણ નુકસાન થયું હતું. હુમલામાં ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના પણ અહેવાલ મળ્યા છે. તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અંગે રશિયાના ઇમરજન્સી મંત્રાલયે વિડીયો જારી કરી કહ્યું કે યુક્રેનના હુમલા બાદ અમારા કર્મચારીઓ યુક્રેનના પૂર્વ લુહાન્સ્કના લિસિચાન્સ્ક શહેરમાં એક બેકરીની ઇમારત પર હુમલા બાદ કાટમાળ નીચેથી વીસ લોકોના મૃતદેહ બહાર કાઢ્યા છે. આ ઉપરાંત સારવાર દરમિયાન આઠ લોકોના મોત પણ થયા છે. હુમલા વખતે બિલ્ડિંગમાં ડઝનો નાગરિકો હતા અને પશ્ચિમ હથિયારોનો ઉપયોગ કરાયો હોવાનું મંત્રાલય દ્વારા જણાવવામાં આવ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.